જય માતા પેલા નામ પાડજો, એની વગર વરી ન તો તને ભમતિયાનું પાપ છે.
શું જોવાનું?
તારું નામ પાડ પેલા બાર. તું ચી માતા ધોણા? ખોડિયાલ રોવા નહીં હો. બોલ તો, તારું નામ બોલ તો. નામ બોલે. નામ નહીં કેતા સુધી હું ગુણ કહીશ નહીં તને. બોલ, નામ બોલ તો. પૂરી ધોણાની ખોડિયાલ કળિયુગનું દેરું છે અને ખોડિયાલ કોઈ દાડો આહુડા પાડે નહીં.
આવો દવા તો જવાનો.
હજુ ચોટલા જા મારો, હજુ બોલ હાજર થાય. અને જો આજીનો વીર ટવકો કરતો હોય, કોઈ બી માતા રમતી હોય ને જો એનો વીર ટવકો કરે ને જો હાજર ના થાય ને તો તમારી ગુણ ના હોય દુનિયામાં. સભાવાળો પંચવાળો રોયા વગર જવાબ દેજે હો. બોલ તો, બોબડી હું તો કહી દે મને કે બોબડી છું, તમારે જવાબ નહીં લેવા તારી પાસે. તને કોઈને બાંધી હે? વાયણા કેટલા વાર્યા બોલ?
બહુ બહુ અઢી
હે, શમશાનમાં વ્યવહાર આપવા મોકલ્યા તા?
સમસનમાં. હા.
હા, સાચું સાચું.
હે,
ના બોલા, આ બોલા ના.
હા હા.
હા હા.
બરાબર. મસાણીનો વ્યવહાર અપાયો તો?
હા.
હે,
હમ.
કોની મસાણી હતી એ તો છે
એ મહેસાણાથી કોઈ આવેલા, પછી પંચ હાલોલ કાલોલથી કોઈ આવેલા.
પાણી લેતું. હમ
મેલડીમાં.
એ બાજુનું તો ભૂકા કાઢી નાખે.
અને એની મેલડીનો વ્યવહાર દેવરાયો તમને?
શમશાનમાં વિધિ કરાવી.
શું વિધિ કરાવી હતી?
આ વાળને એવું કાપીને મૂકેલું.
ચૂડેલ હતી તારી પાસે?
ખબર નહીં હવે તો.
બોલો છે બાબા.
હા, બે ત્રણ ઘરમાં અમે
હલવી રે ના હલવી રે આમાં
ભૂકા લઈ જાય ને.
ન્યાલું નિવેદ અપાયું હાલી હે
આ પડે હે બેન.
બહુ કર્યા છે.
તમને તો ન ખ્યાલ હોય, નો.
ના, બહુ બહુ આવ્યા હતા.
બોકડા બોકડા આલ્યા હતા તો શું શું આલ્યું હતું?
ના, ઈંડાનું એ હતું.
ઉંબરે એક વખત મરઘામાં આપેલું ને, મરઘામાં એક વખત આપેલું.
હમ
ઉંબરે દવા આવેલી, ઉંબરે દવા
નરકું કુકડું.
ચૂડેલ હોય તો
આવેલી.
રોડ પર હતા ત્યારે.
ઓલપાડના ઘેરે હું એ ઉંબડ પાસે દબાવેલો હતો મરઘાનું ડોકું.
મેલડીમાંનું.
હા.
હમ હમ હમ
માતા ચોખી છે, ત્રણે ત્રણ માતા એવું ચોખી માતા એવું, અને મરઘાના કુકડા ને એવા આલ્યા. ઓલી માતા એ પછી જલાઈ જાય કે ના જલાઈ જાય? મોઢું ફેવરી દે કે ના ફેવરી દે? તાર ખાતા મસાણી હતી?
ખબર નહીં. મારા સસરાના ખાતામાં તો ખબર નહીં.
આ ખોડિયાલ ધૂણતી જ નહીં. લે હું તો ઉઘાડી વાત માંડે.
સસરાના ખાતામાં તો અમને ખબર નથી.
ચમ નિવેદ શું કરે?
આઠમના દિવસે દાળ ભાત શાક લાપસી.
દાળ ભાત.
શાક ને લાપસી ને ખીર બનાવી, પૂરી.
તો પાણું કહેવાય ને. નહીં,
એ તો આખું ભાણું આલ્યું ને એને.
દર આઠમે આલો એવું.
હા.
વચમાં એક બે વાર બંધ કરી દીધું.
કોઈ ભુવાએ કીધું તું આવું?
ના,
બારોટના ચોપડે લખેલું?
ભારતના ચોપડે તો અમને કુલદેવી આશાપુરા કહેલી.
એ જ હાચી તાણ.
એ જ સાચી.
બારોટના ચોપડે હોય ને એ સાચી, ભુવા કે ખોટું. હું તો એમ જ કહું. લ્યો,
હા,
બરાબર, હા, બારોટનો
મને તે જ
અમારામાં ઘણા એમ
ચોપડો એ સાચો.
ઘેર પડે, મને બીજી ઘેર પડતી નહીં.
કે છે કે તમારા આપણા કોળી પટેલમાં હર્ષદી કે.
અને કામ થાય તો જ એ માતાને મનાય, નક મનાય.
હમ.
ના, પણ અમારા કોળી પટેલમાં એવું કહે છે ઘણા કે આપણી કુલદેવી હર્ષદી કહેવાય.
બારોટનો ચોપડો હાચો કે કોરી પટેલ કે હાચો? મને જવાબ દો પછી વાર વડો.
ચોપડો સાધો ને.
પેઢી પેઢી કોણ હેડ્યું આવા?
ભારતનો ચોપડો જ તે અહીંયા જ મળે,
પેઢી ચા મળે તમને?
ચોપડે
ચોપડે જ મળે.
બારોટ કે ગયા હતા એકવાર અમને કે આશાપુરા
બરાબર. તો એના ચોપડે લખી એ જ હાચી કે ખોટી?
અત્યારે હશે કે નહીં બારોટ તમારે, છે કે નહીં?
છે છે
તો એ પૂછો, હજુ બારોટને પૂછો.
હા, સીધી જ છે. ખોડિયાલ ચાય બારોટના ચોપડે ખોડિયાલ નહીં ચાય,
બધું કે છે બારોટનો ચોપડો બધું લખેલું હોય છે.
પણ આ લોકો શું છે, હર્ષિત ખોડિયાર કહેતા હોય.
એ ગમે કહેતા હોય.
અમુક જગ્યાએ હર્ષિત ખોડિયાર જોડે હોય ને.
હા હા,
જોડે જ નહીં ખોડિયાલ.
બાળકને બોલાવીને પૂછી લેવાનું હકીકત શું છે.
ધરમ બધા જલાઈ ગયા
દિવાલમાં.
અને મેલી ચોકી બાંધેલી. ચોરાસી ખાતા વાળા ચોકી બાંધી ને
ના, એ તો આ ભાઈ જોડે કોઈ આવેલા હતા ઓરસિયાથી, એ મારી ગયેલા મુસલમાન મુસલમાન
જય માતાને મુસલમાન.
મુસલમાન હતો.
પણ કઈ નહીં મેળ પડ્યો, કઈ ફેર નહીં પડેલો,
જેટલા નીકળે એવા હતા એટલા તો કાઢી નાખ્યા, જે નહીં નીકળ્યા હતા તે નહીં નીકળે પછી.
બધું કરી નાખ્યું.
હે
સો.
માતાના અંદર ઘરમાં એન્ટર થવું હોય તે રીતની થાય. મેલી ચોકી બાંધી.
એ તો પણ નીકળે એવા છે જ નથી.
ભાડાનું મકાન હે?
ના, પોતાના છે.
પોતાનું.
ફલેટમાં છે ચોથામાં.
માતા ચોખી ને મેલું ચોકી મારે માતા જાય ખરી? ચોખી માતા હુંહરી પડે, એની સામે ડાકણ હોવી જોવે તો હુંહરી પડીને વાર ના લાગે.
જેઠાણી તો છે, જેઠાણી છે એકદમ.
હમ
જમાઈ હિતેલા નહીં.
જો તો.
ભાવનગર ગયેલા ત્યારે પાણી છાંટતા આવતા લાવેલા તે કારિયા કુવાની મેલડીનું.
હમ
પણ હવે તે હો અહીંયા આવવાના હતા એટલે અમે બંધ કરી દીધું પછી.
બરાબર. મેલડીને દીવો કરેલો ખરો?
એક બે વાર કરેલો પછી બંધ કરી દીધો.
હં
એટલે ત્યાંથી આવ્યા પછી પછી બંધ કરી દીધો.
બરાબર. શું ભુવાજીએ કીધું તું?
ના ના, ખાલી ગયા હતા
તમારી
અમે તો ખાલી
તમારા
મેલડી?
દર્શન માટે જતા હતા, ભુવાજી નહીં બેસતા હતા.
દર્શન માટે ગયા, કોઈ નહીં ત્યાં તો.
કાકા, જે ભુવો આવ્યો એ મેલતો જ્યો, જે ભુવો આવ્યો એ મેલતો જ્યો.
હા, બધા ભુવા જાજા ભેગા કર્યા હોય, જાજા
હા, એ અમે આ તમારા બધા વિડીયો જોયા ને
કે
મિલતા જ નહીં.
એટલે એથી અમને થોડું ભાન
સભાવાળો.
હમ
આવ્યું.
જાજા ભુવા ભેગા કર્યા, જાજા મિલતા જ નહીં દેખીતા હે.
હમ આ આખી રમત ઝાંપડીની ખેલ માંડીને ઊભી છે. સભાવાળો, પંચવાળો, હવની જય એવું બનાવતો જવું.
હમ
ખજવાળ આવે શરીરમાં,
બરાબર. આના ઘરમાં રમત આખી ઝાંપડીની પારકું દેરું આવીને ઊભું છે એવી વાત પકડાય. શું કરશો કયો?
અમે રસ્તો કરીએ તો જીવે તે રાખીને આવ્યા છે તમારી પાસે. છોકરાનું બે દાડા વાયરિંગ ચાલે પછી બંધ, પંદર દાડા લક્ષ્મી આવવા જ નથી દેતી.
ઝાંપડી દેરું જ એવું હોય, દેખાડાય ઘણું, લઈએ લે ઘણું.
સો છે.
હે હે
બા
માગશે વ્યવહાર દેશો પેલા એ વાત માંડો.
હા
સાંભળ્યું.
વિચારીને બધા જેવું કોઈ સમજાવજો એને હો.
હા
જનાવરે માગે હો, બકરાએ માગે, દેખો ને દેવાન થાય તો
હા
મંજૂર
હા હા.
બૈરા હો એટલે હું ટકોરીને પૂછું,
નહીં તો
હા, નકર નો વારંવાર પૂછો.
વારંવાર ન કરે, ના પૂછવાનું થાય.
ના ના
આદમી હોય ને તો અમારે ના પૂછવું પડે બહુ.
ઝાંપડીનો ધર્મ એવો છે, એ હાડકાના તો હાર પહેરે રહી. આ બોકડા હાલ છે, તમારી માતા શું કહે છે? હવે બોલો, આ આ રાખતા હતા ને, હવે મને જવાબ દો.
ના, તમે જે એ અમને.
બોલે સમજણ પડે?
હા હા
એક ડોહાથી માંડી આના બાપ શીખે લાવવાનો થાય અને બેહારવાના થાય
હા.
અને ગાડી સપને લઈને ઊભો કરું પછી ત્યાં સુધી નહીં, એવી ઉઘાડી વાત.
એક વખત તો સપના આવેલા હો.
હું તને બોલું એ આવ્યો હોય કે ના આવ્યો માર નહીં જોવાનું.
હા, હવેની વાત થાય ભાઈ, હવેની વાત થાય.
ના, પહેલા આવેલા, અમે ગયા ગયા તો મારા પપ્પા એકલા ગયા.
આન ગાડી માથે હાથ ફેવરીને જાય તું એની છોડી જો માથે બટા કરીને હાથ ફેવરે તાણ બિહારવાનો, ત્યાં સુધી નહીં બિહારવાનો એવો લેખ મારીને જવું. જાઉં મારો છે ભાવારો પંચવારો, તમે કાઢી મિલે એમને લાવવા જ પડશે ને પાછા.
નીચે આવી જાય ને.
તો પછી એક માતા લાવવાની થાય છે ભાવારો.
હા, કોણ? એ હા, મોકલું.
અને ઓલો ભૂમકાનો ગોગો વેસાણો એ કોણ લાવશે? બોલો હાલો, એ કોણ વર્ષે?
એ હારું. એ હા, મોકલું.
અને એ દાડે ધરમ લેવા જવાની વેળા આવશે.
ઝઘડા તો હવે એક બે વાર અમારે પેલા જેઠાણીના જમાઈ હાથે થઈ આવતો ના જાણીએ ત્યાં તો અમે પેલું મહેનતાણી ચાર્જ કરીએ એટલે આમ તેમ બોલવાનું થયા કરે થોડું ઘણું.
હમ
એ બધા આપણા વાળા નથી, ઓળસિયા વાળા છે, ભૈયા ભાઈ છે. ફ્લેટમાં ખાલી ગુજરાતીમાં અમે બે જ જણ છે. એક વસાવા છે ને આપણે અમે છે.
હું એમ બોલે ઝઘડો ચાનો,
છોકરા તો એ ખેતી બાબતમાં જ થયા હોય.
બરાબર?
હા.
એમાં માતા વચ્ચે કોને કરી?
માતા વચ્ચે પડે.
ના, માતા તો છે જ.
કરો યાદ.
પૂરો પૈસા આપણે પૂરો આપેલો તેમાં પૈસા ખવાઈ ગયેલા, તેમાં પૈસા લીધેલા કે
ના, બસ આ છોકરા છોકરીને થઈ જાય પાછા.
બીજું
આ છોકરીને પરણાવી હતી, પછી છૂટું કર્યું છે. હમણાં વાત આવે છે પણ અમારે કોઈ અનુકૂળ જ નથી આવતું. ત્રણ વર્ષ છે તો એવું જ થાય.
કરવાનું બોલ.
હા, કરવાનું.
હમ
છોકરાનું શું કરવાનું છે?
હું ચેટ લઈને બોલું એ તાર વિચારવાનું. બાંધી મોટી મેડું હું
ખોલ નાખશે મુઠ્ઠી.
હું બોલું એમાં સમજી જજે. મારા વિડીયો જોયા ને?
હા, રોજ જ.
હા હા, વિદ્યા કાયમ જોઈએ.
હમ આમ કરું તો નહીં સારું. કરવાનું હે ને માં ગમાડે અહીંયા ને
હા હા,
હજુ ટકોરીને પૂછું.
સમાજમાં જ, સમાજમાં.
સમાજમાં જ કરવા છે.
હું ધરમ ગાંડો હું હું કપડા ઉતારતા વાર નહીં લગાડું.
બંધ મુઠ્ઠી હેડ્યો હું જે જગ્યાએ પાછા વળી જજો, ખમા કહી દઈશ, ઉઘાડો નહીં કરતો, બરાબર? સભાવાળો પંચવાળો ખાભા
હા, બરોબર.
પાછી વળી જજો પંચવાળો. પણ આજથી પાછું વળવાની વેળા આવશે અને જઈએ દાળ લોહીવારી કર્યા વગર પાછી નહીં લવ કરવી. સાંભળી લેજે. અને જો મારી લીટીમાં રહીને અડધી રાતે ટવકો કરજે, જો બારનો ટકોર ટવકો કરે ને જો તારા ખાટલાની પાંગત આવીને વાત ના માંડું તો મારા ગોગાના ગોરેના ઝાંપામાં બેહું નકામી વાત પડે છે ભાવાળું પંચવાળું.
બરોબર હે.
પણ મારા થવ તો, નકર નહીં.
હા, એના થવું પડે. હા, તો કામ થાય.
મંજૂર ને?
પકડીને વાત કરજો હો, બરાબર મંજૂર. હા હા, આત્માને પૂછીને વાત કરજો.
આ ત્રણ કામ પૂરા થાય તો ઝાંપડી માગે વ્યવહાર દેવાનો
હા હા
અને પિતૃ લાવવાના. મંજૂર? મંજૂર ને?
હા મંજૂર.
ત્રણ મહિના ચાલુ, ત્રણ મહિનામાં ત્રણે કામ પૂરા કર્યો અને અજવાળું કરી આલું તો જ માનવાનું કે આ વેદ પકડ્યો ખોટો નહીં, હાસો હાસો ને હાસો. જા મારો ભગવાન ભેગો રાખીને જાય.